બોલો શ્રી અંબે માત કી જય. આજના દિન કી જય. ભવાની માત કી જય. ભુવનેશ્વર ત્રિભુવનમાં બેઠા મા, ત્રિભુવનમાં બેઠા, દયા થકી તરવેણી, દયા થકી તરવેણી, તું તરવેણી માય જયો જયો મા જગદંબે. મયા ચોથે ચતુરા મહાલક્ષ્મી મા સચરાચર વ્યાપ્યા, મા સચરાચર વ્યાપ્યા, ચાર ભુજા ચવદિશા, ચાર ભુજા ચવદિશા, પ્રગટ્યા દક્ષિણ માયંબે જયો જયો મા જગદંબે. મયા પંચમે પંચ ઋષિ, પંચમે ગુણ પદમા, મા પંચમે ગુણ પદમા, પંચ સહસ નારાયણી મહિષાસુર માર્યો, મા મહિષાસુર માર્યો, નર નારી
સદા વસંતમ હૃદયારવિંદે ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ નારાયણી નમોસ્તુતે.
મંગલમ ભગવાન વિષ્ણુ.
માત કી જય.
લાવ એક ઇડલી લાવ.
તે તો લઈ લેતો તો પેલું.
તને ખબર જ છે કામ મૂકેલ નહીં.
હા, હવે જીતેશભાઈ, આજે નોરતામાં ડુમલાવ ગામ ફળ્યું તો રાગા ફળ્યો, રાગા ફળ્યો જીતેશભાઈને તો આપણા મિત્ર આવી ગયા છે આજે.
ઓકે, રાગા ફળિયું.
કેમ કે જીતેશભાઈ અમારે બી તળાવ ફળિયામાં જ્યારે બી પ્રોગ્રામ હોય ધાર્મિક, તો લગભગ હું માનું ત્યાં સુધી ભાગ્યે જ કોઈ દિવસે ખાલી રહે. એટલે જીતેશભાઈને અમારે ભાભીનું ખાસ રિક્વેસ્ટ કે જીતુભાઈ, અમારે ત્યાં બી એક દિવસ આવો ઓર તમે બી ગરબા રમીએ છે.
બરાબર.
તો આજે મિત્ર આપણે આવી ગયા છે જીતેશભાઈને ત્યાં. પણ ખાસ બહુ મહત્વની વાત છે, તે ખાસ તમારા હાથે હું શેર કરવાનો છે એ કે તમે પ્રસાદી તો તમે ઘણી ઘણી અલગ અલગ વેરાયટીના છે, પણ આજે સાંભર જીતેશભાઈને ત્યાં પ્રસાદીમાં અને શીરો કરી ઘણી બધું વસ્તુ છે. તો ખાસ જીતેશભાઈ, એક વસ્તુ જાણવા માગું કે આ પ્રસાદી બનાવવાનું ખાસ તમને વિચાર કઈ રીતના આવ્યો?
બસ આ માતાજીના ગરબા, માતાજીના ગરબામાં ખાઈને આમ જરા રિલેક્સ થાય, મજા કરીએ.
હા,
કેમ કે
પણ ઇડલી સાંભર, ઇડલી સાંભરનો વિચાર તમને કઈ રીતના આવ્યો?
ઇડલી સાંભર એક દક્ષિણ ભારતની ફેવરેટ રેસીપી છે.
હમ
અમારી મિસિસની સ્પેશિયલ છે રેસીપી.
એવું,
એટલે આજે એમણે રવિવારના દિવસે માણસો વધારે થાય એટલે આ રેસીપી આજે જમાડવાનો લાવો બધાને મળે એ રીતે આપ્યો છે આજે.
હા, હમ બરાબર, ખૂબ સરસ. હે,
હા.
સાચી વાત, ખૂબ સરસ જીતેશભાઈ. આ મહાપ્રસાદ મિત્રો થઈ ગયા છે. હવે આપણા મિત્રો જરા ગરબા રમે તે જ થોડીક વાર આપણે જોવું.
હા, એ પ્રસાદ ખાઈને હવે ગરબા જ રમવાના છે અત્યારે.
બસ બસ બસ, બરાબર. પછી આપણે છેલ્લે વિડીયો ધ્યાન કરીએ.
Okay okay.
મેં બી છે ને ઇડલી સાંભર ખાઈ લે. આજ છે ને દોસ્તાર આપવા આવી હોય જીતેશભાઈ ને ત્યાં મજા કરો ના ખાસ.
હા, મજા કરું ના એક નવ દિવસ સુધી રોજ નાસ્તો આવે થાય રોજ.
રોજ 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 નાસ્તા આવે કે.
રોજ. કાલ બટાકા પૌવા, પરમદી ભજીયા હતા.
પણ દોસ્તાર મેં બી છે ને ઇડલી સાંભર એક જ આપતો તો એક જ એક જ આપતો, એક જ આપતો.
હમ?
નહીં નહીં નહીં, મેં છે ને આજે બહુ બપોરના ખાવાનું છૂટી ગયેલું છે ગયેલો એટલે આવીને બસ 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 બસ. તો દોસ્તાર તો માં બી પાણી તો આવી જ ગયું હવે, એટલે છે ને લાવ તે હવે થોડીક વાર એને પછી ગરબા પણ કોપીરાઇટ લાગે એટલે આપણે છે ને સોંગ દૂરો થઈ એમ કે જે છે ને મ્યુઝિક પર બધા નાચે થાય એટલે આપણું સોંગ બદલી કાઢું. પણ આજનો વિડીયો આજ કે કે આપણે તરફ ફરિયામાં આજ તે દોસ્તાર બધા મેસેજ બી બહુ કરે હતા, બધા દોસ્તાર રાખી દે વિડીયો એટલે આખી કોઈ જાય ન. પણ આ જીતેશભાઈને ત્યાં બી આવવું પડે કે આપણે ત્યાં જીતેશભાઈ દરરોજ નામ ન લો, તો આજ જીતેશભાઈને તમારે આવી.
છે. દીવા ખાની મેં કર્યા, તે અજવાળા કર્યા. દીવા ખાની મેં કર્યા, તે અજવાળા કર્યા. તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.